નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ક્રાઈમ સ્ટોરી. હું છું નિશિત રાજ્યગુરુ. સામાન્ય રીતે લોકો એવું કહે છે કે પ્રેમ કરવાનો ન હોય, પ્રેમ થઈ જાય છે. પરંતુ આ પ્રેમ થઈ ગયા બાદ કેટલાક કિસ્સા એવા હોય છે જેને આ સમાજ સ્વીકારતો નથી અને આવા પ્રકરણના અંત અથવા તો આ કહાનીનો અંજામ લોહિયાળ સાબિત થાય છે. પ્રેમમાં હત્યા થવી એ આ રાજ્યમાં કોઈ નવી વાત રહી નથી. વારંવાર આવી ઘટનાઓ સામે આવે છે, પરંતુ અરવલ્લીના ભિલોડા તાલુકાથી એક એવી ઘટના સામે આવી જે જાણીને તમે ચોંકી તો ઉઠશો જ, સાથોસાથ આ કહાનીના અંતમાં તમારા મનમાં કેટલાક સવાલો પેદા થશે. શું આ કહાની છે અને પ્રેમ પ્રકરણનો કેવો અંજામ આવ્યો છે આ કહાનીમાં, જાણો ક્રાઇમના આ વિશેષ રિપોર્ટમાં. પ્રેમની વ્યાખ્યા કોઈ હોતી નથી, પણ આપણા સમાજમાં ક્યારેક પ્રેમનો સ્વીકાર થતો નથી. કેટલાક પ્રેમના કિસ્સાઓ એવા હોય છે જેની શરૂઆત જાણે અંત માટે જ થઈ હોય તેવો ભાસ થવા લાગે. અરવલ્લીમાં એક એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો જેને જોનારા લોકોની ઊંઘ હરામ થઈ ગઈ છે. અરવલ્લીના ભિલોડામાં ઘાતકી હત્યા, લાશને જોનારના હોશ ઉડી ગયા. અરવલ્લી જિલ્લાનો ભિલોડા તાલુકો અને તેનું જેતપુર ગામ. રોજની જેમ રાતનો સમય હતો અને ગામના તમામ લોકો પોતપોતાના કામમાં વ્યસ્ત હતા. ત્યાં અચાનક કોઈને જાણ થઈ કે ગામમાં કોઈની લોહીલુહાણ લાશ પડી છે. સમાચાર મળતા જ ગામના લોકો લાશ પાસે એકઠા થઈ ગયા. શરીર પર તીક્ષ્ણ હથિયારના ભયાનક ઘા હતા. લાશની બાજુમાં લાકડાનો દંડો હતો. લાશની એવી સ્થિતિ હતી કે પહેલી નજરે તો ભય પેસી જાય અને સવાલ થાય કે એવી તો કેવી દુશ્મની હશે કે કોઈ આવી ઘાતકી હત્યા કરી. પોલીસે જાણ કરી અને સ્થળ પર પહોંચી તપાસ આરંભી. પોલીસે પણ એ વાતને સ્વીકારી કે કોઈએ તીક્ષ્ણ હથિયારના ઘા મારીને યુવાનની હત્યા કરી છે.
ગઈકાલે એટલે કે 31/7/24ના કલાક 21:30 વાગ્યે ભિલોડાનું જેતપુર ગામ છે, ત્યાં ફરિયાદી છે લક્ષ્મણભાઈ દેવજીભાઈ ગામેતી, એના દીકરા જે સંજયભાઈ લક્ષ્મણભાઈ ગામેતીનું આરોપી આશીષભાઈ શાંતિલાલ ગામેતીએ કાલે મર્ડર કરેલું છે એવી જાણ થઈ અને આજે એની એફઆઈઆર દાખલ થઈ છે.
સવાલ એ હતો કે લોહી લુહાણ હાલતમાં પડેલો આ યુવાન કોણ છે? પોલીસે તપાસ કરી તો હત્યાના ષડયંત્રના એક એક પન્ના ખુલવા લાગ્યા. જેની હત્યા થઈ તેનું નામ સંજય ગામેતી હતું, જે જેતપુર ટોરડા ગામનો જ રહેવાસી હતો. સંજય પત્ની, બે બાળકો અને પરિવાર સાથે પરમાર ફળિયામાં રહેતો હતો. પોલીસ માટે હવે પડકાર એ હતો કે હત્યા કરી છે કોણે અને શા માટે? અરવલ્લી પોલીસે સમય બગાડ્યા વગર તપાસમાં પોતાના શ્રેષ્ઠ ઓફિસર્સને કામે લગાડ્યા અને ગણતરીની મિનિટમાં હત્યાની એવી હકીકત સામે આવી જેને જાણીને પોલીસ ખુદ દંગ રહી ગઈ. પ્રેમ કહાનીનો અંત આણવા કરી હત્યા, દિયરે જ ભાભીના પ્રેમીને ખતમ કરી દીધો. સાચું સાંભળ્યું તમે. જ્યારે પોલીસે તપાસ કરી તો સામે આવ્યું કે આ હત્યા પાછળ પ્રેમ કહાની જ જવાબદાર છે. આખી કહાની સાંભળો. સંજય જે પરમાર ફળિયામાં રહેતો હતો એ જ સોસાયટીમાં રહેતી હતી સ્નેહબાળા ગામેતી. સમય રહેતા બંને એકબીજાના સંપર્કમાં આવ્યા અને બંને વચ્ચે પ્રેમ પાંગર્યો. આ વાતની જાણ સંજયના પરિવારને અને સ્નેહબાળાના સાસરિયાને પણ થઈ ગઈ હતી. સંજય અને સ્નેહબાળા બંને પરિણીત હતા, છતાં એકબીજાના પ્રેમમાં પડ્યા. એક સમય તો એવો આવ્યો કે સ્નેહબાળા સંજયના ઘરે રોકાવા માટે પણ આવી હતી. જ્યારે સંજયના પિતા પાછા આવ્યા તો બંને પરિવારો વચ્ચે મુલાકાત થઈ અને આ સંબંધને સ્વીકારવાનો વિરોધ થયો. તમામને લાગી રહ્યું હતું કે વાતનો અહીં જ અંત આવી જશે, પણ 31 જુલાઈએ કંઈક એવું થયું જેણે બંને પરિવારોના પગ નીચેથી જમીન સેરવી લીધી. સંજય રાતના સમયે ઘરેથી નીકળ્યો, પણ પરિવારને ખબર નહોતી કે સંજય હવે પાછો નથી ફરવાનો. પરમાર ફળિયા પાસે જ સ્નેહબાળાના દિયર આશીષે પ્રેમ પ્રકરણની અદાવત રાખી સંજય પર હુમલો કર્યો. આશીષે જાણે પહેલાથી જ પ્લાન કર્યો હોય એમ તીક્ષ્ણ હથિયારથી માથાના ભાગે ઉપરા છાપરી ઘા ઝીક્યા અને સંજય ગામેતીનું ઢીમ ઢાળી દીધું. આશીષે સંજયની કરપીણ હત્યા કરી ત્યાંથી ભાગી ગયો. પોલીસ હજુ આશીષને શોધી રહી છે.
આરોપી છે એનો ફરિયાદી છે, એમના વહુ છે સ્નેહબાળા, એમની સાથે પ્રેમ સંબંધ હોય અને એની જ અદાવત રાખી અને આ ખૂન છે એ એમણે કરેલું છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. એમની જે આરોપી છે એની શોધખોળ ચાલુ છે અને અમારી ટીમો પણ એની પાછળ અત્યારે લાગેલી છે.
સર, ખૂન કઈ રીતના કરવામાં આવ્યું છે એનું? કયા
ખૂન છે એ અત્યારે એવું પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે તીક્ષ્ણ હથિયારો દ્વારા એને માથામાં ગંભીર ઈજાઓ કરી અને કરવામાં આવ્યું છે.
સંજય અને સ્નેહબાળા બંને પરિણીત હતા. સંજય તો બે સંતાનોનો પિતા હતો, તેમ છતાં કોઈની પરવાહ કર્યા વગર પ્રેમમાં પડ્યા. જો કે પ્રેમ થવાની કોઈ ઉંમર કે પરિસ્થિતિ નથી હોતી, એ તો થઈ જ જાય છે. એટલે સંજય અને સ્નેહબાળાએ પ્રેમ કરવો જોઈએ કે નહીં, અથવા પ્રેમ કરીને સાચું કર્યું કે ખોટું, તેનો નિર્ણય લેવો આપણો અધિકાર પણ નથી અને સમજ પણ નહીં. મૂળ વાત એ છે કે બે વ્યક્તિના પ્રેમના કારણે બે સંતાનો સહિત આખો પરિવાર વિખેરાઈ ગયો.
વિવાદનો અંત વાતોથી લાવી શકાતો હોય છે, પણ આશીષે જે પગલું ઉઠાવ્યું તેની સજા તેને આજે નહીં તો કાલે ભોગવવી જ પડશે. સંવાદદાતા હિતેશ સુતરિયા સાથે બ્યુરો રિપોર્ટ, અરવલ્લી, ગુજરાત તક.